કેરળમાં ઓમિક્રોનના સબ વેરિયન્ટ JN.1ના કેસ આવતા જ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આ સાથે જ ગાંધીનગરમાં પણ કોરોનાના બે કેસ આવતા સુરત શહેરમાં, રિપીટ, સુરત શહેર પાલિકા દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને હોસ્પિટલોમાં કોવિડના કેસને લઈ તમામ તૈયારીઓ કરી દેવા સૂચના આપવામાં આવી છે. વિશેષ રૂપમાં ટેસ્ટિંગ અને ઓક્સિજન વગેરેની પૂર્તતા ચકાસી લેવા જણાવાયું છે. હાલ તો સુરત શહેરમાં 9 rapid response team stand by રાખવામાં આવી છે. ત્યારે હાલ નવા વેરિયન્ટને લઈને ખાસ કોઈ ગભરાવાની જરૂર નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે તૈયારીઓ કરી લેવા જણાવાયું હોવાથી શહેર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા મોક ડ્રાઇલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શિયાળાની ઋતુ પણ શરૂ થઈ ગઈ છે, ત્યારે શરદી ખાંસીના કેસોમાં પણ વધારો થશે, જેથી લોકોને વધુ તકલીફ હોય તો ટેસ્ટ કરવા માટે અપીલ કરાઈ છે. સાથે સાથે શહેર મનપા દ્વારા શરદી ખાંસીના કેસોનું ટ્રેકિંગ પણ રાખવામાં આવશે. ઓક્સિજનનો પુરવઠો ખોરવાય નહીં તે માટેની તાકીદ શરદી ખાંસીના ગંભીર દર્દીઓના RTPCR test કરાવવા માટેની સૂચના અપાઈ છે. જો દર્દીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવે તો કોરોનાના વેરિયન્ટ વિશે જાણવા માટે સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવશે. તે સિવાય જ્યાં ઓક્સિજન પ્લાન્ટ હોય ત્યાં તમામ વ્યવસ્થા તપાસી લેવા અને ઓક્સિજનનો પુરવઠો ખોરવાય નહીં તે માટેની તાકીદ પણ કરવામાં આવી છે. ત્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકર દ્વારા ઓક્સિજન ટેન્ક સહિતની મોકડ્રીલ કરી લેવામાં આવી છે. તો કોરોના રિલેટેડ દવાઓ છે તે પણ પૂરતા સ્ટોકમાં રાખવામાં આવી છે અને જરૂર જણાશે તો વોર્ડ પણ ચાલુ કરવાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે હોવાનું જણાવાયું હતું.
Doctor Ganesh Govekar, Medical Superintendent, New Civil Hospital, Surat. હાલ જે રીતે india માં covid ની એન્ટ્રી થઈ છે, કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે. એ રીતે ચાન્સીસ છે કે covid વધી શકે, પણ આમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી. અને આ covid ના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, JN.1 virus છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના covid છે એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે. અને એના માટે અમારી જે તૈયારી છે, નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે, એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકડ્રીલ કરાવી લીધી છે. એના લીધે જે દવાઈઓની જરૂરત છે, એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે. અને જો વોર્ડ જો જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું, કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કન્ડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ વધારી શકીએ, એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે.
નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.